કૃષ્ણ કનૈયા લાલ કી જય. નેહડે ઠાકર ઉતરો મારે નેહડે ઠાકર ઉતરો, નેહડે ઠાકર ઉતરો મારે નેહડે ઠાકર ઉતરો. એ ગાયું નો ગોવાળિયો મારે નેહડે ઠાકર ઉતરો, એ ગાયું નો ગોવાળિયો મારે નેહડે ઠાકર ઉતરો. માતા એની જશોદાને પિતા નંદરાય છે, માતા એની જશોદાને પિતા નંદરાય છે. એ સુદામાનો મિત્ર મારે નેહડે ઠાકર ઉતરો, એ સુદામાનો મિત્ર મારે નેહડે ઠાકર ઉતરો. નેહડે ઠાકર ઉતરો મારે નેહડે ઠાકર ઉતરો, નેહડે ઠાકર ઉતરો મારે નેહડે ઠાકર ઉતરો. એ ગાયું નો ગોવાળિયો મારે નેહડે ઠાકર ઉતરો, એ ગાયું નો ગોવાળિયો મારે નેહડે ઠાકર ઉતરો. ગોકુળ કેરી ગોપીયું વાલા, ગોકુળ કેરી ગોપીયું, ગોકુળ કેરી ગોપીયું વાલા, ગોકુળ કેરી ગોપીયું. એલા રાધાજીના મનનો મોહન નેહડે ઠાકર ઉતરો, એલા રાધાજીના મનનો મોહન નેહડે ઠાકર ઉતરો. નેહડે ઠાકર ઉતરો મારે નેહડે ઠાકર ઉતરો, એ ગાયું નો ગોવાળિયો મારે નેહડે ઠાકર ઉતરો, એ ગાયું નો ગોવાળિયો મારે નેહડે ઠાકર ઉતરો. વીરાયના બળભદ્ર સુભદ્રા બેનનો વીર રે, વીરાયના બળભદ્ર સુભદ્રાનો વીર રે. એ મીરાબાઈનો મનનો માનેલ નેહડે ઠાકર ઉતરો, એ મીરાબાઈનો મનનો માનેલ નેહડે ઠાકર ઉતરો. નેહડે ઠાકર ઉતરો મારે નેહડે ઠાકર ઉતરો, નેહડે દીનો નાથ છે વાલો, નેહડે દીનો નાથ છે. એ કમર વલોણા દહીંના દોણા માખણ ખાવા આવજે, એ કમર વલોણા દહીંના દોણા માખણ ખાવા આવજે. નેહડે ઠાકર ઉતરો મારે નેહડે ઠાકર ઉતરો, એ ગાયું નો ગોવાળિયો મારે નેહડે ઠાકર ઉતરો, નેહડે ઠાકર ઉતરો મારે નેહડે ઠાકર ઉતરો. એ અટકારે ઉકેલ જે ઠાકર અટકારે ઉકેલજે, અટકારે ઉકેલજે ઠાકર, અટકારે ઉકેલજે. એ સખી મંડળ એમ કે છે મારે નેહડે ઠાકર ઉતરો. એ સખી મંડળ એમ કે છે મારે નેહડે ઠાકર ઉતરો. નેહડે ઠાકર ઉતરો મારે નેહડે ઠાકર ઉતરો. નેહડે ઠાકર ઉતરો મારે નેહડે ઠાકર ઉતરો. હે ગાયું નો ગોવાળિયો મારે નેહડે ઠાકર ઉતરો. હે ગોપીઓનો વાલો મારો નેહડે ઠાકર ઉતરો. હે ગોપીઓને વાલો મારો નેહડે ઠાકર ઉતરો.